મિત્રો, આજે અઠ્ઠાવન કોમેન્ટ આવેલી છે અને એમની ચેનલો બાકી છે. જેમની ચેનલ બાકી છે એમની ચેનલ આજે આપણે ચેક કરીશું કે એમની ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો પણ જણાવજો. અને ઘણા લોકોની એવી પણ કોમેન્ટ છે કે અમે તો એક મહિનાથી કોમેન્ટ કરીએ છીએ તો અમારી ચેનલ ચેક કરવામાં નથી આવતી. તો બધી જ માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે અને દરેક ચેનલ મિત્રો ચેક કરવાની છે. જે જે લોકોની ચેનલો બાકી છે એમને વિનંતી છે કે જે તમારી ચેનલ મિત્રો ચેક થઈ ગઈ હોય તો મિત્રો ખાસ ચેનલ ચેક માટે કોમેન્ટ નહીં કરતા. બાકી તમે રેગ્યુલર કોમેન્ટ કરતા હોય કરતા રહેજો, બાકી કારણ કે બીજા લોકોનો નંબર આવે. હવે ઘણા લોકોની પ્રોબ્લેમ છે કે અમારી ચેનલ ચેક નથી કરતા, પણ મિત્રો તમે એક સમજી શકો કે એક વિડીયોની અંદર લગભગ સોથી દોઢસો કોમેન્ટ હોય છે, તો આપણે એક વિડીયોની અંદર કઈ રીતે ચેક કરી શકીએ? એટલે અમુક ટાઈમે એવું પણ બને છે કે મને ખુદને પણ ટાઈમ નથી હોતો, તો હું બીજી વખત પણ અડધી કોમેન્ટ બાકી હોય ને એમની વિડીયો નથી બનાવી શકતો. પણ મિત્રો કોમેન્ટ કરજો, કારણ કે યુટ્યુબની અંદર મિત્રો ઘણા બધા યુટ્યુબર છે. આપણે એવું નથી કહેતા કે આપણે ખુદ એક જ યુટ્યુબર છીએ, પણ તમારી મિત્રો યુટ્યુબ ચેનલો ચેક કરો અને મિત્રો ટાઈમ જે તમારી ચેનલના ચેક કરી વિડીયો તમને કહે કે આગળ તમે કઈ રીતે મહેનત કરશો, તો એવી ચેનલ તમે ગણતરીમાં ગણતા હોય તો મિત્રો આપણી આ ટેકનીકલ જય ગોગા છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ અત્યારે સમય કોઈની ચેનલનો ચેક કરતો નથી અને લાઈવ પ્રૂફ સાથે, કારણ કે તમને એવું પણ ના લાગે કે મારી ચેનલ ચેક નથી કરી. તમારી ચેનલનું નામ આવે છે, તમારી ચેનલમાં કેટલા સબસ્ક્રાઈબ છે, તમારી ચેનલમાં કેટલા તમે વિડીયો અપલોડ કર્યા છે અને બીજું કે કેવા વિડીયો અપલોડ કર્યા છે, આગળ તમારી ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં, એ બધું ચેક કરીને તમને હું માહિતી આપું છું મિત્રો. તો ખાસ નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો, આગળ પાંચ લોકોને શેર કરજો. જે નાના યુટ્યુબરો હોય યુટ્યુબની અંદર કઈ ટાઈપની મહેનત કરે છે એમને પણ માહિતી મળે, કોમેન્ટ કરે તો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ નોલેજ મારી પાસે છે ને એ બધી નોલેજની વિડીયો આપણી આ ચેનલની અંદર બનાવેલી છે લાઈવ પ્રૂફ સાથે. મોનોટાઇઝેશન લઈને ઠેઠ બેંક એકાઉન્ટમાં પૈસા આવે ને ત્યાં સુધીના બધા વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે. તો મિત્રો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. અઠ્ઠાવન કોમેન્ટ છે જેમની ચેનલ મિત્રો કેટલા લોકોની આપણે એમાંથી બાકી છે ચેનલો એ ચેક કરવાની છે. તો ચલો અહીંયા પહેલી કોમેન્ટ છે નેજાધારી રામા મંડળ રૂપપુર ચેક કરજો. તો ચલો ભાઈ ચેક કરી લઈએ. તમારી ચેનલનું છે નેજાધારી રૂપપુર, ચેનલનું નામ છે, દસ હજાર ચારસો સબસ્ક્રાઈબ છે તમારી ચેનલની અંદર અને ચારસો ને ત્રણ તમે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં બધા વિડીયોની અંદર વ્યૂઝ પણ બહુ સારા આવી રહ્યા છે. પણ તમે થોડુંક પોસ્ટરની અંદર છે ને ચેન્જ થોડુંક કરતા રહો, કારણ કે એક જ થોડુંક કન્ટેન્ટ, હા પોસ્ટરમાં ચેન્જ છે, કોઈ વાંધો નથી. વ્યૂઝ પણ સારા આવી રહ્યા છે, પણ ઘણા સમયથી અમુક વિડીયો પણ તમે અપલોડ નથી કરેલા, એટલે ખાસ કરીને વિડીયો તમે વધારે અપલોડ કરો. એમાં તમે લાઈવ પણ કરેલું છે ત્રણ કલાક, બે કલાક, ત્રણ કલાક સુધીના, તો એ પણ બહુ સરસ છે. પણ જે તમે લાઈવ કર્યું છે ને એ કોઈ બીજો વ્યક્તિએ કર્યું નથી ને લાઈવ, એ ધ્યાન આપજો. કારણ કે કોઈ પણ જગ્યાએ લાઈવ ચાલતું હોય ને અને હું લાઈવ કરતો હોય ને કોઈ બીજો વ્યક્તિ લાઈવ કરતું હોય તો જે મેન પહેલેથી લાઈવ ચાલુ કર્યું ને એને પ્રોબ્લેમ ના આવે, પણ બીજા લોકો જે લાઈવ કરતા હોય એમને સો ટકા રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે, એટલે કોઈ ટેન્શન નથી. બાકી વિડીયો તમારા દસ હજાર સબસ્ક્રાઈબ વિડીયો ચાલી રહ્યા છે એ પ્રમાણે તો તમારી ચેનલ કદાચ મોનોટાઈઝ પણ હશે, અને ના હોય ને પ્રોબ્લેમ હોય તો પણ મિત્રો તમે કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે પણ ચેનલ ચેક કરીને ફરીથી જણાવશું. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક કરવાની બાકી છે. તો ઘણા મિત્રોની ચેનલો બાકી છે. ઓફિશિયલ વિધાતા મેલડી તમારી ચેનલનું નામ છે અને સબસ્ક્રાઈબ છે સત્યાવીસો અને ચારસો ને છ વિડીયો તમે અપલોડ કરેલા છે, જેની અંદર મેલડીમાંના ગીતો છે કે કાંઈ ખબર નથી પડતી, ખાસ કરીને ગીતા જેવું જ લાગે છે. બધા મેલડીમાંના વ્લોગ છે ને બધું અલગ અલગ છે, પણ એમાં તમે કન્ટેન્ટ ભાઈ એક જ નાખો. તમે અલગ અલગ કન્ટેન્ટ નાખો ને એની અંદર આપણી ચેનલની અંદર છે ને વ્યૂ નહીં મળે એમ. તમે એક જ કન્ટેન્ટમાં, હું દરેક વિડીયોની અંદર તમને કહું છું કે એક જ કન્ટેન્ટ એવું પકડો કે જેની વિડીયો તમે કાયમિક માટે અપલોડ કરી શકો અને તમારી પાસે ટાઈમ હોય અને જે કન્ટેન્ટ અપલોડ કરો છો એનું નોલેજ તમારી પાસે હોય, એવું ગમે તે એક કન્ટેન્ટ પસંદ કરો અને અહીંયા વિડીયો તમે વધારે અપલોડ કરો. કારણ કે તમે ચારસો ને છ વિડીયો અપલોડ કર્યા છે, જેમાં બધા ખાસ કરીને શોર્ટ વિડીયો છે, માતાજીના ફોટા ઉપર ઘણા બધા વિડીયો બનાવેલા છે, તો એની અંદર તમને કદાચ પ્રોબ્લેમ આવી શકે છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે એકલા ફોટા ઉપર પણ ખાસ વિડીયો નહીં બનાવવા અને કોઈ પણ સ્ટોરી બનાવતા હોય ને તો પણ એકલા ફોટો ઉપર ના બનાવે. તો આગળની કોમેન્ટ છે, ભાઈ જૂની ચેનલ ચાલુ કરી શકાય? તો હા ભાઈ, ગમે તેટલા વર્ષ જૂની ચેનલ હોય એ મોનોટાઈઝ થઈ શકે છે, પણ એની અંદર લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારો ચાર હજાર વોચ ટાઈમ થવો જોઈએ. તમારી ચેનલનું નામ છે જ્ઞાન અને અગિયાર સબસ્ક્રાઈબ છે અને બે જ તમે વિડીયો અપલોડ કર્યા છે અને એકની અંદર તો થંબનેલ પણ હિન્દી લોકોના નાખેલા છે. તો વિનંતી છે કે થંબનેલની અંદર જે ફોટો લગાવશો હંમેશા આપણી પોતાની લગાવી, કારણ કે આવનારા સમયની અંદર એક ઓળખાણ બને ને તો તમારી ખુદની બને. તો આગળની કોમેન્ટ છે, ટેકનીકલ જય ગોગા બાકી છે. તો ચલો ભાઈ, ઠાકરસિંહભાઈ ભંડેણીયા લખેલું છે, ચેનલનું એકસો ને અઢાર સબસ્ક્રાઈબ છે અને એકસો ને અઢાર સબસ્ક્રાઈબ છે ને બસો ને ચાલીસ વિડીયો અપલોડ કર્યા છે ને એની અંદર બધા શોર્ટ વિડીયો છે અને શોર્ટ વિડીયો બધા એમના ખુદના છે. તો ખૂબ સરસ, કોઈ વાંધો નથી, વિડીયો અપલોડ કરતા રહેજો, પણ સાથે સાથે લોંગ વિડીયો પણ અપલોડ કરો જેથી તમારો વોચ ટાઈમ જલ્દી બને. કારણ કે આપણા ગુજરાતની અંદર અમુક ટાઈમે જ આપણા વિડીયો વાયરલ થાય છે, એટલે એક કરોડ વ્યૂઝ બનાવવા નેવું દિવસની અંદર છે ને બહુ મુશ્કેલ બની જાય છે. એટલે સાથે લોંગ વિડીયો પણ અપલોડ કરો જેથી તમારી ચેનલ જલ્દી મોનોટાઈઝ થાય. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક થઈ ગઈ છે ભાઈ, ખૂબ ખૂબ આભાર. તો તમારી ચેનલનું નામ છે અની અની કોટા જ લખેલું છે ચેનલનું નામ, બારસો સબસ્ક્રાઈબ. તો ધન્યવાદ, તમે રિપ્લાય તો આપી કે અમારી ચેનલ ચેક થઈ છે. ઘણા લોકો એવા છે કે વિડીયો જોતા નથી અને વારંવાર કોમેન્ટ કરે છે કે અમારી ચેનલ ચેક કરો, ચેક કરો, પણ હું એ ચેનલો ચેક કરતો તો એમાં મને પણ એ ખબર તો પડી જ જાય કે કયા લોકોની ચેનલ મેં વારંવાર ચેક કરી છે.
આગળની કોમેન્ટ છે, એક મહિનો એક મહિનાથી રાહ જોઈ બેઠો છું, હવે વિડીયો જોવાનું મૂડ નથી રમેશભાઈ. તો ખૂબ સરસ કહેવાય કે તમે એક મહિનાથી રાહ જોઈને બેઠા છો. તો આપણે તો ચેનલ ચેક કરવાનો સમય તો ખાલી પંદર દિવસ જ થયા છે, એક મહિનો થયો નથી, એટલે ખૂબ સરસ કહેવાય. પણ તો પણ તમારી ચેનલ હું ચેક કરી લઉં. કોમેન્ટ હંમેશા માટે બહુ સરસ કરી છે, કોઈ વાંધો નથી અને સારી જ કરવી એમ. પણ હું તમને એ પણ કહીશ કે તમે એક મહિનાથી રાહ જોઈને બેઠા હોય તો આપણે ચેનલ ચેક કરવાનું જ્યારે ચાલુ કરીને એને પણ એક મહિનો હજુ વધારે નથી થયો લગભગ. અને બીજા નંબરમાં કે હું દરેકની ચેનલ ચેક કરું છું, ઘણા લોકોની ચેનલ બાકી પણ રહી જશે. તમે ખાલી એક જ કોમેન્ટ કરી છે, હવે તમે ખુદ સમજી શકો છો કે એક વિડીયોની અંદર બસો કોમેન્ટ આવે, હવે બસો લોકોની તો તમે કોઈ દિવસ ચેનલ ચેક ના કરી શકો. અને કદાચ તમે એમ કહેતા હોય કે ચેક કરી શકો છો, તો આપણા વિડીયોની કોમેન્ટની ચેનલો ચેક કરીને એક વિડીયો બનાવીને મને દેખાડજો, તમને ટાઈમ મળે ત્યારે, કે એક વિડીયો અને ચેનલો ચેક કરવામાં કેટલો સમય લાગે છે અને અપલોડ કરવો અને વિડીયોની ચેનલ ચેક કરવી એટલે બહુ મુશ્કેલ પડી જાય છે. પણ કહેવાનો મતલબ સો ટકા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ટાઈમ દરેકનો લેવાનો હોય છે. એવું નથી કે તમારી કોમેન્ટ કરી છે અને મેં તમારી ચેનલ ચેક નથી કરી, પણ અન્ય લોકોની કોમેન્ટ જે આપણે દેખાતી હોય પહેલી લીધી હોય, કારણ કે અને જેટલી મેં બંધ કરી હોય એ ટાઈમ ના મળ્યો તો એ કોમેન્ટ તમારી રહી ગઈ હોય તો બીજી વખત તમે કોમેન્ટ કરો ત્યારે મને કોમેન્ટ દેખાય. એટલે એવું નથી, આપણે દરેક લોકોની ચેનલો ચેક કરી છે. તમારી ચેનલનું નામ છે ખુશી ઓફિશિયલ, ચાર હજાર સબસ્ક્રાઈબ છે અને ત્રણસો ને સોળ વિડીયો તમે અપલોડ કરેલા છે. એમાંથી એક જ લોંગ વિડીયો અપલોડ કરેલો છે, બાકીના બધા જ વિડીયો શોર્ટ જ છે. તો શોર્ટ વિડીયો બધા તમારા ખુદના જ છે, કોઈ ટેન્શન નથી, બધા તમારા જ છે વિડીયો. તો ભલે તમે વિડીયો જોવાનું તમને મૂડ ના હોય, પણ આપણે તમારી ચેનલની મુલાકાત લઈ લીધી છે. તમે વિડીયો જુઓ કે ના જુઓ એનાથી કોઈ મતલબ નથી, પણ વિડીયો જુઓ તો તમને એ ખબર પડે કે અમારી ચેનલ ચેક થઈ છે કે નહીં. કારણ કે તમે વિડીયો ના જુઓ અને તમે જોયા વગર ફરીવાર કોમેન્ટ કરી દો કે અમારી ચેનલ ચેક કરજો, તો મિત્રો બીજા લોકોનો નંબર ના આવે. જેવી રીતે તમે રહી જાઓ છો ને એવી રીતે ઘણા લોકો બીજા પણ ચેનલ ચેક કરવામાં રહી જશે. એટલે ચેનલ જે લોકોની ચેક થઈ જાય ને એ બસ એટલી કોમેન્ટ કરજો કે અમારી ચેનલ ચેક થઈ ગઈ છે. આગળની કોમેન્ટ છે જય ગોગા રમેશભાઈ. તો અમારા કાયમિક છે જે સબસ્ક્રાઈબ મિત્ર જય ગોગા સ્ટુડિયો ઓફિશિયલ, અમને ડેલી કોમેન્ટ કરવાવાળા છે. મહિનાની અંદર લગભગ સોથી વધુ એમની કોમેન્ટ જ હોય છે. આગળની કોમેન્ટ છે વિજય ઠાકોર, ચેનલ ચેક કરજો હમારા. તો ચલો ભાઈ તમારી ચેનલ ચેક કરી લઈએ. ખાલી સબસ્ક્રાઈબ કેટલા છે મિત્રો? ચાર જ. મિત્રો યુટ્યુબની અંદર કોઈ એવો વ્યક્તિ નહીં હોય કે ખાલી ચાર સબસ્ક્રાઈબવાળી યુટ્યુબ ચેનલ ચેક કરીને એમને માહિતી આપે. મિત્રો આપણી આ એવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા, જે દરેક લોકોને એક સપોર્ટ મળે અને દરેક યુટ્યુબરને એક નોલેજ મળે યુટ્યુબની અંદર કઈ રીતે કામ કરવું. અને આ તમે જો તમારા ચાર સબસ્ક્રાઈબની મેં ચેનલ ચેક કરી છે તો તમારા ચાર મિત્રોને આ વિડીયો શેર કરજો, જે નાના યુટ્યુબરને છે ને એમને કામ આવી શકે.
ચાર સબસ્ક્રાઈબ છે, ત્રેવીસ વિડીયો તમે અપલોડ કરેલા છે. વી એન બ્લોગ્સ તમારી ચેનલનું નામ છે અને ફાર્મિંગ ટાઈપના તમે વિડીયો બનાવેલા છે ભાઈ. તો વિડીયો ખૂબ સરસ બનાવેલા છે, પણ એની અંદર પાંચ વિડીયોની અંદર તમે ટાઇટલ લખ્યા નથી. તો મેન વાત એ છે કે ટાઇટલ જેટલું તમે લખશો એટલી વિડીયો તમારી સર્ચમાં જશે. તમે ટાઇટલ નહીં લખો ને તો આપણને વ્યૂઝ પણ ઓછા મળશે, એટલે ટાઇટલ લખવું જરૂરી છે. આગળની કોમેન્ટ છે ગોડકિયા પરવીનભાઈ, આ ચેનલ જુઓ સર. તો ભાઈ હું સર નથી, હું તમારા જેમ સામાન્ય માણસ છું. મારી પાસે જે નોલેજ છે એ હું તમારી સાથે શેર કરું છું એમ. તો તમારી ચેનલનું નામ છે ગોડકિયા પરવીનભાઈ, બારસો તમારા સબસ્ક્રાઈબ છે અને બસો ને ચાર વિડીયો તમે અપલોડ કરેલા છે. અને વિડીયોની અંદર બધા અલગ અલગ વિડીયો છે, જેમાં એક સ્કૂલના એસટીડી વિડીયો છે, ભણતરના કોઈ વાંધો નથી, પણ જે કાયમિક માટે વિડીયો બનાવો ને એ બનાવો ખાસ કરીને, કારણ કે તમે હિન્દી પણ વિડીયો બનાવ્યા છે, હિન્દી ટાઇટલ છે, હિન્દી થંબનેલ છે, અમુક ટાઈમે ગુજરાતી છે. એમ નહીં, દરેક ટાઇટલ ઇંગ્લિશ તો ઇંગ્લિશ, હિન્દી તો હિન્દી રાખો. ઇંગ્લિશ ટાઇટલની અંદર વાંધો, પણ થંબનેલની અંદર ટાઇટલ બંને રાખો, ગુજરાતી ને હિન્દી. અમુક થંબનેલ જ આખા હિન્દી છે તો અમુક ગુજરાતીમાં બધા થંબનેલ છે, એટલે પ્રોબ્લેમ થઈ શકે છે વ્યૂઝ મેળવવામાં. બાકી વિડીયો તમારા રેડી છે, કારણ કે હું પ્લે કરીને વિડીયો તમારા ચેક નથી કરી શકતો અહીંયા, કારણ કે પ્લે કરીને તો અહીંયા અવાજ આવે, તમારા પોતાના જ છે, કોઈ વાંધો નથી. ભણતરના વિડીયો છે, એસટીડીના કોઈ વાંધો નથી, વિડીયો અપલોડ કરતા રહેજો. પણ ગુજરાતીમાં જ, આપણે ગુજરાતીમાં બોલીએ તો હંમેશા થંબનેલ પણ ગુજરાતીમાં, અડધું થંબનેલ ગુજરાતી તમને એવું લાગે ને તો બંને રાખો, પણ હિન્દીને ગુજરાતી બે અલગ અલગ નહીં જુઓ, કારણ કે આપણા ગુજરાતી લોકો ના જુઓ હિન્દી થંબનેલ ભાળીને એમ. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલમાં પ્રોબ્લેમ થઈ ગયું છે, મારી ચેનલમાં પ્રોબ્લેમ થઈ ગયું છે. કેટલી કોમેન્ટ છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર. હવે એક જ વ્યક્તિએ તેર કોમેન્ટ કરી છે, મહેશ ઝાલા. તો ભાઈ તમે કોમેન્ટ કરી છે, ખૂબ સરસ, કોઈ વાંધો નથી. છોટા ગામડિયા લખેલું છે તમારી ચેનલનું નામ, અડત્રીસ ખાલી સબસ્ક્રાઈબ છે, તેર કોમેન્ટ કરી છે, મારી ચેનલમાં પ્રોબ્લેમ થઈ ગયો છે. તો પ્રોબ્લેમ તો તમારી ચેનલની અંદર કાંઈ નથી ખાસ કરીને, પણ તમે જે વિડીયો અપલોડ કર્યા છે તમારા ખુદના છે, ખૂબ સરસ કહેવાય. અને આ ટાઈપના જ વિડીયો અપલોડ કરતા રહેજો, બેસ્ટ વિડીયો છે. જેટલા તમે વિડીયો વધારે અપલોડ કરશો એટલો તમારા માટે ફાયદો છે. બધા શોર્ટ વિડીયો તમારા પોતાના છે, ખૂબ સરસ વિડીયો બનાવેલા છે અને ડેલી વિડીયો અપલોડ ખાસ કરતા રહેજો. તમારી ચેનલની મેં મુલાકાત લઈ લીધી છે, જેટલા તમે વિડીયો વધારે અપલોડ કરશો એટલો તમારા માટે ફાયદો રહેશે. વ્યૂઝ પણ તમને મોસ્ટ ઓફની અંદર સત્તરસો, બારસો, નવસો અડત્રીસ એવા વ્યૂઝ મળેલા છે. અને ખાસ કરીને વિડીયો વધારે અપલોડ કરતા રહેજો, શોર્ટ જ વિડીયો અને સાથે લોંગ પણ વિડીયો અપલોડ કરો, જેથી તમારા માટે વ્યૂઝ તમને વધારે અને વોચ ટાઈમ તમારો જલ્દી બને.
તો આગળની કોમેન્ટ છે, નમસ્તે રમેશભાઈ, હું યુટ્યુબમાં સાફ વિડીયો બનાવું છું, સૌ મારી ચેનલ કરવા વીતી ગઈ છે. હું ડરો દર વર્ષથી વિડીયો બના રહા હું. ગુજરાતીમાં છે કે હિન્દીમાં કાંઈ ખબર નથી પડતી. તો હજુ સુધી મેં કોઈ ડોક્યુમેન્ટ આપી નથી, તો ડોક્યુમેન્ટ કઈ રીતે મોકલવા જરૂરથી બતાવવા વિનંતી. તો પહેલાં તો તમારી ચેનલ આપણે ચેક કરી લઈએ. તમારી ચેનલનું મુસા મુસ્તફુ મુસ્તફા લખેલું છે, મલેક મુસ્તફા મલેક છે તમારી ચેનલનું નામ, અને અઠ્યાવીસો સબસ્ક્રાઈબ છે અને પૂરા ત્રણસો ને નવ્વાણું વિડીયો તમે અપલોડ કરેલા છે અને બધા શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે. તો શોર્ટ વિડીયોની અંદર સૌથી પહેલાં તો તમને એ વાત કરી દઉં કે મોનોટાઇઝનની અંદર ડોક્યુમેન્ટ તમારે આપવા અત્યારે હાલ આપવાના થતા જ નથી, કારણ કે વ્યૂઝની આપણે, કારણ કે તમે શોર્ટ જ વિડીયો અપલોડ કર્યા છે અને હાલની અંદર તમારા ટોટલ વ્યૂઝ ગણીએ તો ત્રણ લાખ ને પચાસ હજાર થયા છે. તો એના માટે તમારે એક કરોડ વ્યૂઝ બનાવે છે, એટલે સાથે લોંગ વિડીયો પણ અપલોડ કરજો, જેથી ચાર હજાર વોચ ટાઈમ બની જાય ને તો પણ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. તો આગળની કોમેન્ટ પણ જોઈએ. રમેશભાઈ, મારી ચેનલ ચેક થઈ ગઈ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારી ચેનલ ચેક થઈ ગઈ છે, તમે રિપ્લાય આપ્યો છે સંજયભાઈ જયંતિજી, ખૂબ ખૂબ આભાર. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ બાકી છે હજી. તો ચલો ભાઈ, તમારી ચેનલ બાકી છે. વાગેન્દ્ર પરમાર ઓફિશિયલ તમારી ચેનલનું નામ છે, નવસો ને ઓગણીસ તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે. મિત્રો, યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી આપણી ચેનલની અંદર મળે છે અને દરેક નાના યુટ્યુબરને સપોર્ટ મળે ને એવી દરેક માહિતી અને દરેક લોકોની આપણી ચેનલ ચેક કરી છે. તો પાંચ લોકોને વિડીયો શેર કરજો અને દરેકને વિનંતી છે કે તમારી કોમેન્ટ કરી છે તો તમારી કોમેન્ટ અમે ચેનલ ચેક કરી જશે, બસ તમે નેક્સ્ટ વિડીયો જોશો ને તો તમને ખબર પડે. હવે મને આજે જ કોમેન્ટ નહીં કે એક મહિનાથી હું વિડીયો જોઉં તો મેં વિડીયો મહિનાથી તો વિડીયો બનાવવાનું પણ ચાલુ નથી કર્યું, તો એમને કોમેન્ટ કરી દીધી કે એક મહિનાથી હું આ ચેક કર્યું. એટલે આ ટાઈપની કોમેન્ટો આવે એટલે એવું નથી મને કોઈ પણ વિડીયો તમે પાછળ જોઈ જ ના હોય તો તમને કઈ રીતે ખબર પડે? વિડીયો પૂરી જુઓ તો તમારો કોમેન્ટનો નંબર, મને શું ખબર કે તમારી કોમેન્ટનો નંબર કઈ જગ્યાએ ને કેટલી મિનિટ આવે, એટલે વિડીયો તમે જુઓ તો જ ખબર પડે એમ. નવસો ને ઓગણીસ તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે, પંચાવન તમે વિડીયો અપલોડ કર્યા છે વેગેન્દ્ર પરમાર, અને વિડીયો છે બધા ગીતોના છે ખાસ કરીને. તો ભાઈ ગીતોના હોય તો કોઈ વાંધો નથી, પણ બીજા કોઈના ગીતો ના હોય. જો તમારા ખુદના ગીતો નહીં હોય તો ચેનલ મોનોટાઈઝ નહીં થાય. તમે ક્યાંયથી ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ પ્લેટફોર્મથી લીધેલા છે ને યુટ્યુબની અંદર પોસ્ટર લગાવીને તમે અપલોડ કર્યા છે તો મોનોટાઈઝ નહીં થાય. તમારા ખુદના ગીત હોવા જોઈએ. એમાંથી ઘણા ખરા ત્રણ ચાર ગીતોની અંદર ટાઇટલ પણ લખે નથી લખેલું, એટલે ખાસ વિનંતી ટાઇટલ પણ લખો, જેથી તમારી વિડીયો વધુ સર્ચમાં જાય અને તમને વધારે વ્યૂઝ મળતા રહે. અને શોર્ટ વિડીયો તમારા પોતાના ઘણા ખરા છે, તો બને ત્યાં સુધી જેવા શોર્ટ વિડીયો બનાવો છો એવા લોંગ વિડીયો પણ બનાવો તો તમારો વોચ ટાઈમ જલ્દી બનશે.
આગળની કોમેન્ટ છે જય માતાજી ભાઈ, લલિત કે વ્લોગ્સ, ધન્યવાદ ભાઈ. આગળની કોમેન્ટ છે ગોપાલ મકવાણાની ચેનલ ચેક કરી જુઓ ને તો ખબર પડે કે વિડીયો અપલોડ કરવા કે નહીં. તો ચલો ભાઈ, તમારી ચેનલની મુલાકાત લઈ લઈએ. તો તમારી ચેનલનું નામ છે ગોપાલ મકવાણા અને બે હજાર સબસ્ક્રાઈબ છે, ત્રણ ચારસો ને એકત્રીસ વિડીયો તમે અપલોડ કર્યા છે ભાઈ. અને વિડીયોની અંદર તો ભાઈ મોનોટાઈઝ લગભગ તમારી ચેનલ થશે. એની અંદર ગીતો બીજા ના હોય તો ખાસ કરીને વિડીયો તમારા ખુદના શૂટ કરેલા હશે ને તો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ખાસ કરીને જે વ્લો જે લાંબા વિડીયો છે ને એની અંદર કોઈ પ્રોબ્લેમ નથી દેખાતી ખાસ કરીને. અને જે શોર્ટ વિડીયો છે એ શોર્ટ વિડીયોમાં તમારા ખુદના છે કે બીજાના એ પણ મને ખાસ ખબર નથી. જો તમારા પોતાના વિડીયો હશે ને તો એની અંદર પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. શોર્ટ વિડીયો પણ બહુ સારા છે, વાંધો નથી, ખૂબ સરસ વિડીયો અપલોડ કરેલા છે. તો તમારા ખુદના કન્ટેન્ટ અપલોડ કરજો જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. આગળની કોમેન્ટ છે જય ગોગા. તો ચૌહાણ વિપુલસિંહ, ખાલી બે જ સબસ્ક્રાઈબ છે ભાઈ. તમે જય ગોગા લખ્યું છે, તમારી ચેનલની મુલાકાત લેવા આવ્યો પણ એક પણ વિડીયો તમે અપલોડ કર્યો નથી. ધન્યવાદ, તમે કોમેન્ટ કરી છે એટલે. તો આગળની કોમેન્ટ છે હવે સબસ્ક્રાઈબ નથી વધતા. તો ભાઈ સબસ્ક્રાઈબ વધશે, વિડીયો રેગ્યુલર અપલોડ કરતા રહો. યુટ્યુબનું અલ્ગોરિઝમ એવું છે કે જ્યારે તમે નવી ચેનલ બનાવો ને તો પંદરથી વીસ દિવસ તો તમારા એવા વિડીયો વાયરલ કરે ને એટલે તમને એક મજા આવે. પછી એક મહિનો તમારી ચેનલ છે ને ડાઉન કરે હાથે કરીને, એટલે આ એક મહિનાની અંદર તમે પ્રસાર થઈ જાઓ ને ડાઉનમાં, તમે વિડીયો રેગ્યુલર અપલોડ કરતા રહો ને તો ઓટોમેટિક તમને વ્યૂઝ મળવા માંડે. પણ જો તમે વિડીયો અપલોડ કરવાનું બંધ કરો છો તો તમારી ચેનલ ડાઉન થઈ જશે. તો બે હજાર બસો ને બ્યાસી સબસ્ક્રાઈબ છે ને એંસી તમે શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે. તો પહેલી વાત તો એ કે તમે જે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે ને બધા ઇન્સ્ટાગ્રામના છે, એટલે તમારી ચેનલ મોનોટાઈઝ થવાનો કોઈ ચાન્સ નથી. મુકેશ ઠાકોર ઓફિશિયલ તમારી ચેનલનું નામ છે. આગળની કોમેન્ટ છે જય માતાજી ભાઈ. તો ધન્યવાદ, તમારે અમારા રેગ્યુલર ફેમિલી મેમ્બર છો, કોમેન્ટ કરો છો. અમૃત ઠાકોર, ધન્યવાદ કોમેન્ટ કરી. આગળની કોમેન્ટ સુપર માહિતી રમેશભાઈ, જય ગોગાદેવ. તો ધન્યવાદ. શ્રી દત્ત માંડલ ટીટોલ, તમે પણ કોમેન્ટ કરી. આગળની કોમેન્ટ છે પાંચ કે દસ મિનિટના વિડીયો અપલોડ કરતા ડેટા સાતથી આઠસો એક જીબી ડેટા વપરાય છે, તો એનું ડેટા વપરાશનું કોઈ સેટિંગ ખરું હોય તો કહેજો. તો મારા વાલા, હું તમારી માટે જે કોમેન્ટ ચેક કરું ને એની અંદર હું અમુક ટાઈમે ત્રીસ મિનિટની વિડીયો બનાવીને જો કદાચ એક કલાકની થઈ જાય ને તો દસ જીબીની વિડીયો બને છે. બોલો, હવે તમે એક વિચાર કરો કે દસ જીબીની વિડીયો મારે અપલોડ કરવી કેટલી મુશ્કેલ પડે. તમારે પણ ઇન્ટરનેટ તો હશે જ, પણ દસ જીબીનું જ્યારે એક દિવસનું ડેટા વપરાતું હોય તો તમે શું કરવાના છો? એટલે મારે તો ડેલી દસ જીબી વપરાઈ જાય છે ભાઈ, એવું કાંઈ નથી, પણ આપણા વિડીયો ઉપર નક્કી થાય છે. અત્યારે હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું, પચીસ મિનિટની વિડીયો હોય ને મારી, તો પચીસ મિનિટની વિડીયોની અંદર કમસે કમ પાંચ જીબી જાય છે આરામથી. એટલે એવું કાંઈ હોતું નથી, એનું કોઈ સેટિંગ ના હોય, તમારા વિડીયો ઉપર આધાર છે. એડિટિંગ જેવું કરો ને એ ટાઈપની એમબી વધશે. આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ મુકેશ સ્ટુડિયા, જય માતાજી રમેશભાઈ, ધન્યવાદ. નંદની સ્ટુડિયો. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક થઈ ગઈ છે, ખૂબ ખૂબ આભાર. તો બસ આવી રીતે કોમેન્ટ કરતા રહો હર્ષુ ફેમિલી બ્લોગ્સ, કારણ કે તમે કોમેન્ટ કરો તો બીજા લોકોનો નંબર આવે કે બીજા લોકોની ચેનલ બાકી હોય તો એ લોકોની આપણે ચેનલ ચેક કરી શકીએ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારી ચેનલ ચેક કરવાની બાકી છે. તો ચલો તમારી ચેનલમાં આવી ગઈએ. એગ્રી ફાર્મર બ્લોગ્સ સત્યાસી ચોવીસ ચેનલનું નામ છે અને એકતાલીસ સબસ્ક્રાઈબ છે અને એકવીસ વિડીયો તમે અપલોડ કર્યા છે તમારી ચેનલની અંદર, જેની અંદર શોર્ટ વિડીયો છે ખાસ કરીને તો ટ્રેક્ટરોના, કલ્ટી, રોટાવરના, ખેડના એ ટાઈપના બ્લોગ છે. તો કોઈ વાંધો નથી ભાઈ, સાથે સાથે લોંગ વિડીયો પણ અપલોડ કરો. લોંગ વિડીયો પણ, કારણ કે ફાર્મિંગ વિડીયો છે ને, એટલે લોંગ વિડીયો પણ તમે અપલોડ કરશો ને તો એની અંદર પણ વ્યૂઝ તમને વધારે મળશે. એટલે બને ત્યાં સુધી જો શોર્ટ વિડીયો અપલોડ કરો તો એક દિવસની અંદર વધારે અપલોડ કરો, પાંચ પાંચ, અને જો લોંગ સાથે કરો ને તો તમારો વોચ ટાઈમ છે ને જલ્દી બને. શોર્ટ વિડીયો માટે નેવું દિવસની અંદર એક કરોડ વ્યૂઝ બનાવવા પડે છે અને જો તમે લોંગ વિડીયો અપલોડ કરો છો અને સારું બે લાખ વ્યૂઝ મળી જાય ને તો પણ એની અંદર તમારા ચાર હજાર વોચ ટાઈમ બની જાય અને તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. તો આગળની કોમેન્ટ ચેક કરી લઈએ. ઓફિશિયલ બનાસકાંઠા, તો દેશી ગેમર ડબલ જીરો સાત, ખાલી બત્રીસ સબસ્ક્રાઈબ છે. તો બનાસકાંઠામાં બે જ વિડીયો તમે અપલોડ કર્યા છે અને બાકીના શોર્ટ વિડીયો છે, પણ તમારા ખુદના છે કે ગેમિંગના છે, અમુક એવા અલગ અલગ છે. તો બને ત્યાં સુધી પોતાના વિડીયો અપલોડ કરો જેથી તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે. આગળની કોમેન્ટ છે, મારે વ્યૂ નથી આવતા, પ્લીઝ સપોર્ટ. હવે જો સપોર્ટની વાત તમે કરીને તો હું અત્યારે હાલ જે વિડીયો અને ચેનલો જે લોકોની ચેક કરી રહ્યો ને એક સપોર્ટ જ છે ભાઈ. હવે આનાથી વધારે તો હું તમને શું સપોર્ટ કરી શકું? હવે અહીંયા હું કહું કે મોમઈ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પણ એની અંદર વિડીયો પણ એ ટાઈપના સારા હોય ને તો લોકો એની અંદર જોવા આવે. તમે મારી વિડીયો ક્યારે જોવા આવે? તમને એક આશા છે કે મારું ક્યાંક નામ આવશે, મારી ચેનલ ચેક થશે, ત્યારે તમે લોકો મારી વિડીયો જોતા હોય છે. અને મારી ચેનલની અંદર જે વિડીયો આવે છે ને યુટ્યુબ રિલેટેડ હોય છે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ક્યારે કરો? તમને એવું વિશ્વાસ છે કે કોઈ પણ અપડેટ આવે તો આપણી આપણી ગુજરાતી ચેનલમાંથી આમાંથી મળી રહેશે, એટલે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી. બાકી હું તમને ડેલી કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, પણ નહીં કરો. જ્યારે તમારે કામ આવે ત્યારે જ તમે સબસ્ક્રાઈબ કરો. એટલે વિડીયો એવો બનાવો કે જે લોકો તમારા વિડીયો જોવે અને તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. ચેનલનું નામ છે મોમોઈ ઓફિશિયલ, સ્ટેટસની ચેનલ છે. તો ખાસ વિનંતી છે કે વિડીયો સારા અપલોડ કરો. આગળની કોમેન્ટ છે, ભાઈ સપોર્ટ કરો સ્ટેટસ. તમારી ચેનલનું નામ છે મોટિવેશન your mind status લખેલું છે, બત્રીસ સબસ્ક્રાઈબ છે. હવે એની અંદર પણ ખાસ કરીને શોર્ટ વિડીયો છે. હવે શોર્ટ વિડીયોની અંદર પણ કેવું છે, બધા અલગ અલગ ફોટા ઉપર વિડીયો અપલોડ કરેલા છે, તો ભાઈ આ મોનોટાઈઝ નહીં થાય. બને ત્યાં સુધી તમારી ખુદની મહેનત કરો. જેટલી તમારી પોતાની મહેનત હશે ને એટલું તમારા માટે ફાયદો રહેશે. આગળની કોમેન્ટ છે, કાલે મારી ચેનલ ચેક કરવાની છે ભાઈ, વ્યૂઝ ઘટી ગયા છે. તો ભાઈ ખાતેદારની ખેતી સોળસો તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે અને વિડીયો તમે અપલોડ કર્યા છે એકસો ને અઠ્ઠાવન, બધા વાડીના વિડીયો છે. બ્લોગ ખૂબ સરસ, આવી રીતે જ વિડીયો અપલોડ કરતા રહેજો. વ્યૂઝ પણ સારા આવી રહ્યા છે, ધીરે ધીરે તમને વ્યૂઝ વધારે મળશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. યુટ્યુબની અંદર અમુક ટાઈમે વ્યૂઝ ડાઉન થઈ જાય છે, પણ એનો મતલબ એમ નથી કે આપણે ચેનલની અંદર વિડીયો અપલોડ કરવાના બંધ કરી દઈએ. આગળની કોમેન્ટ છે, તેરસો કલાકનો વોઇસ ટાઈમ ઘટે છે, મારી ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં? તો મોનોટાઈઝ કોઈ વાંધો નથી, વોઇસ ટાઈમ ઘટે છે એવું કહેવાનું જ નથી. વિડીયો અપલોડ કરતું જ રહેવાનું છે. ગમે ત્યારે તમારો ચાર હજાર વોઇસ ટાઈમ થાય એટલે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. ભલે બાર મહિના ઉપર થતું હોય ને તોય પણ ટેન્શન લેવાની જરૂર છે જ નહીં. તમારી ચેનલનું નામ છે હા મોજ હા ઓફિશિયલ, તો ખાસ કરીને વિડીયો અપલોડ કરતા રહેજો. આગળની કોમેન્ટ છે, જય માતાજી. તો તમારી ચેનલનું નામ છે વલભાભાઈ બારિયા થ્રી. તો તમે મને રેગ્યુલર કોમેન્ટ કરો છો, જય માતાજી ભાઈ, જય માતાજી, સુપર વિડીયો ભાઈ. તો એમ જે ભાલિયા વ્લોગ્સ મારા અત્યારે ફેમિલી અત્યારે મેમ્બર છે, યુટ્યુબ હમણાં ચેનલ મોનોટાઈઝ કરી છે. તો કારણ કે જે ચેનલનો હું મોનોટાઈઝ કરું ને એ મારી યુટ્યુબ ફેમિલી મેમ્બર જ ગણું છું ખાસ કરીને, અને એમની મેં હમણાં ચેનલ મોનોટાઈઝ કરી છે અને કોમેન્ટ કરી છે, જય માતાજી રમેશભાઈ, શું ચાલે છે? બસ અત્યારે મોજ જ છે મારા વાલા. અને આગળની કોમેન્ટ છે, જય ગોગા મહારાજ. તો ચેનલનું નામ છે નવનીત બ્લોગ્સ, બે હજાર સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કર્યા છે ત્રણસો ને સાત અને રેગ્યુલર વિડીયો બધા બનાવેલા છે ભાઈ, તો ખૂબ સરસ કહેવાય. ગૂગલ પિન તમારો આવી ગયો, ધન્યવાદ, કોંગ્રેચ્યુલેશન. અને આવી જ રીતે વિડીયો ખાસ અપલોડ કરતા રહેજો અને બીજાનું કન્ટેન્ટ ખાસ લેતા નહીં. જેટલા તમારા પોતાના વિડીયો હશે ને એટલું તમારા માટે ફાયદો રહેશે. અને ખૂબ સરસ શોર્ટ વિડીયો પણ સારામાં સારા બનાવેલા છે અને ખૂબ મહેનત કરી છે. અને મેં પણ મિત્રો દરેક લોકોને સપોર્ટ કર્યો છે. આ ભાઈની દરેક વખત મારી ચેનલની અંદર કોમેન્ટ આવેલી છે. તો આવા જ વિડીયો બનાવતા રહેજો અને જે લોકોની ચેનલો બાકી રહી ગઈ હોય એમને વિનંતી છે કે આ વિડીયોમાં કોમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયો આપણે એના વિશે પણ બનાવીશું. અને જે લોકોની ચેનલમાં કોમેન્ટ બાકી ના આવી હોય તો ફરીવાર વિડીયો ચેક કરજો તમારી, કારણ કે ચેનલો આપણે દરેકની ચેક કરતા, પણ અમુક ટાઈમે કોમેન્ટો વધારે હોય ને તો સમયના આધારે આપણી ઘણી બધી લોકોની કોમેન્ટો રહી જાય છે. તો વિડીયોને આગળ શેર કરજો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળશે આપણી આ ચેનલમાં, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.